આજે આપણે ભજીયા બનાવવાના છે, તેના માટે જો આપણે શેણાનો લોટ લઈ લીધો છે, લીંબુનો રસ કાઢીને વાટકો ભરી લીધો છે, આદુ ખામણી લીધું છે, આ પટ્ટી મરચાં માટે મરચાં, ધાણા અને આ ઝીણા ક્રશ કરી નાખ્યા છે મરચાં અને આ છે કાંદા. આટલું આપણે વસ્તુ લઈ લીધું છે. જો આપણે લોટ લઈ લીધો છે, પહેલાં આપણે કુંભણિયા ભજીયા માટે બનાવી નાખશું થોડુંક એવું બેટર. તે આપણે સારી રીતે ધાણા ધોઈને આમાં નાખવાના છે. બે પાણીએ ધોઈ નાખ્યા છે, હવે આપણે આમાં નાખવાના છે. આપણે આદુ લઈ લીધું છે, તે આપણે સ્વાદ પ્રમાણે જેટલું ખાતા હોય તેટલું નાખી શકો તમે. અને આ છે મરચાં ચટણી. હવે આપણે લઈ લીધો છે એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે નમક. આ છે લીંબુનો રસ, આપણે વાટકો ભરી લીધો હશે અલગથી. જેટલું ખાટું ખાતા હોય તેટલો તમે નાખી શકો છો. અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું. આપણું બેટર રેડી થઈ ગયું છે એકદમ કુંભણિયા પાડવા માટે. આપણે કાપી લીધા છે લાંબા મરચાં અને આ છે લીંબુ. આપણે ઉપરથી લીંબુ નાખી દેવાના છે, લીંબુનો રસ, નમક સ્વાદ પ્રમાણે, ગરમ મસાલો, ધાણા જીરું, હિંગ. હવે આપણે લોટ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લીંબુનો રસ આપણે ઉપરથી એડ કર્યો છે થોડો.
આદું થોડુંક નાખ્યું છે. આને સરખાઈ રીતે આવી રીતે પાણી નથી નાખવાનું, એમના મિક્સ કરીને રહેવા દેવાનું છે. 15-20 મિનિટ પડ્યું રહેશે ને એટલે સારી રીતે થઈ જશે બધું મિક્સ. લોટ ને મરચાં બધું એકદમ પટ્ટી છે ટાઈપમાં બધું ચોટીને રેડી થઈ જાય છે. આપણે કાંદાનું બેટર રેડી કરવાનું છે. આપણે હિંગ નાખી દીધી છે 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી, ગરમ મસાલો, નમક સ્વાદ પ્રમાણે, લીંબુનો રસ, તમે જેટલું ખાટું ખાતા હોય તેટલો નાખી શકો. અને આ છે આદુ ખમણેલું, મરચાં કાપેલા. સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. પાણી આપણે નાખવાનું જ નથી અંદર, આ ચણાનો લોટ છે. સારી રીતે આમ મિક્સ કરી દેવાનું છે આપણે બધું, પાણીની જરૂર જ નહીં પડે. હવે આપણે 10 મિનિટ સુધી આને રહેવા દઈશું એટલે એક રસ થઈ જશે બધું. કાંદા અને લોટ એકદમ મિક્સ થઈ જશે. આપણે કાંદાને તે 15-20 મિનિટ સુધી રહેવા દેવાના છે. મરચાંને આપણે રેડી કરીને 15-20 મિનિટ રહેવા દેશું એટલે એક રસ થઈ જશે. અને આપણા કુંભણિયાનું બેટર રેડી થઈ ગયું છે. કુંભણિયા પડવા માંડ્યા છે. જો આવી રીતના આપણે નાની નાની સાઈઝમાં પાડી દેવાના છે. હવે આપણા ભજીયા ફ્રાય થઈ ગયા છે એકદમ. જો કુંભણિયા રેડી થઈ ગયા છે. હવે એક ઘાણ કાઢી નાખ્યો છે આપણે અને બીજો જો ફ્રાય થાય છે. આવી રીતના આપણે બધાય પાડી લઈશું. એટલું બેટર છે આપણી પાસે. જો આપણી પટ્ટી રેડી થઈ ગઈ છે. આપણે આને 15 મિનિટ સુધી રહેવા દીધા હતા. હવે જોઈ શકો છો એક રસ થઈ ગયું છે બધું. લઈશું.
રેડી થઈ ગઈ છે. જો ડીશ ભરીને હાફ ફ્રાય કરી છે. હવે આપણે જ્યારે ખાવાની થશે ત્યારે બીજી વાર ફ્રાય કરી નાખશું ગરમા ગરમ. કાંદા એકરસ થઈ ગયા છે, જોઈ શકો છો. હવે આપણે આને તે ફ્રાય કરી લઈશું. ઉપરથી આપણે ધાણા એડ કર્યા હતા થોડાક. આપણે કુંભણિયા રેડી થઈ ગયા છે, આ પટ્ટી રેડી થઈ ગઈ છે. હવે કાંદા રેડી થઈ જાય એટલે આપણા ભજીયા પડી જાય છે. એકવાર પલટી દેવાના છે આપણે, એટલે બે સાઈડ સારી રીતે સડી જાય. હવે આપણા કાંદા ફ્રાય થઈ ગયા છે, એકદમ રેડી. જો કલર ફરી ગયો છે. આ છે આપણા કાંદાના ભજીયા. જો આપણા ભજીયા, જો આ છે કાંદાના, આ છે કુંભણિયા અને આ પટ્ટી. ત્રણેય આપણે ભજીયા બનીને રેડી થઈ ગયા છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. આવી જાવ બધા ભજીયા ખાવા. અને આજની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. મળી આવીશ તે અવનવી રેસીપીમાં બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.